ગીર સોમનાથ જિલ્લામાં મંદિરોમાં ચોરી કરનાર 6 ચોરની ટોળકી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લેતા વિસ્તારના લોકોએ હાશકારો અનુભવ્યો છે. ન માત્ર ગીર સોમનાથ પરંતુ રાજ્યના અનેક મંદિરમાં આ તસ્કરોએ ચોરી કરી છે. મંદિરમાંથી આભૂષણ, દાગીના અને રોકડ રકમની ચોરી કરતા હતા. પોલીસે ચોર ટોળકી પાસેથી 5 કિલો ચાંદી ઝડપી છે, જેની કિંમત રૂપિયા 2 લાખ થાય છે. તેમજ રોકડા રૂપિયા 49,000 પણ ઝડપાયા છે. કુલ 2,72,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અન્ય વિસ્તારમાં કયા કયા મંદિરોમાં ચોરી કરેલી છે તેની પણ તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
ચોરીમાં જે આરોપીઓ સંકળાયેલા છે તેઓ કોડીનાર વિસ્તારમાં એક જગ્યાએ ભેગા થયેલ છે. જે અનુસંધાને પોલીસે માહિતી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી લઈ અને એ જગ્યાએ પહોંચી અને તમામ 6 આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા.
પોલીસે એમની સઘન કામગીરી કરી અને જે આની પાછળનું જે ક્યાં ક્યાં આ લોકો ચોરી કરી છે, કેટલા મંદિરોમાં ચોરી કરી છે, એની સઘન તપાસ દરમિયાન એક પીઠળાઈનું મંદિર તાલાળા તાલુકાનું હતું, એમાં જે દરદાગીનાની ચોરી કરી હતી એ એક ટોળકી પકડાઈ છે. એમાં 3-4 મંદિરોની જે ચોરી પકડી છે અને હું પોલીસ વડા શ્રી ડીએસપી સાહેબનો આભાર માનું છું.